હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાજા. જો ખાજા બનાવવાની રીત. સૌપ્રથમ પહેલાં આપણે છે ને આ મેદાનો લોટ લીધો છે બે વાટકી, અને બે વાટકી ખાંડ લઈ જઈશું ચાટણી માટે, અને આ થોડું મીઠું લીધું છે, અને આ તળવા માટે તેલ લીધું છે, અને આ ચાસણી માટે કઢાઈ લીધી છે, અને આ પાણી લીધું છે. સૌપ્રથમ પહેલાં આપણે લોટ બાંધીશું. આ લોટ ચાળવી લીધો છે આપણે, મેદાનો લોટ છે એને ચાળવી લીધો છે. પછી ચપટીએ મીઠું નાખીશું એના અંદર, વધારે નથી નાખવાનું. અને આના અંદર છે ને આપણે મોવણ નથી નાખવાનું, મોવણ વગર જ લોટ બાંધવાનો છે એને. એટલે ધીરે ધીરે પાણી નાખી, એકદમ સામટું પાણી નથી નાખવાનું, ધીરે ધીરે લોટ બાંધવાનો છે એને. બહુ કઠણ નહીં, બહુ નરમ નહીં, એ રીતના લોટ બાંધવાનો છે. લગાડીશું આપણે એને, અને પછી દસ મિનિટ માટે આપણે રેસ આપીશું એને. દસ મિનિટ માટે રેસ આપીશું, ત્યાં લગીને બીજું કામ કરીએ. એને ઢાંકીને મૂકી દઈશું. હેલો ફ્રેન્ડ, આ દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને કમ્પ્લીટ લોટ કરી લઈશું. થોડો મસળી લઈશું, લીસો કરી લઈશું લોટને. હવે એને નાના નાના ગુલ્લા બનાવી લઈશું. ચારથી પાંચ રોટલીનો લોટ આપણે એ કરીશું એને. હવે એને આપણે વણી લઈશું. એકદમ પાતળી પાતળી રોટલી બનાવવાની છે આપણે. પાંચ રોટલી બનાવીશું આપણે. જો આ રીતના એકદમ પાતળી આપણે પાંચે પાંચ રોટલી વણી લઈશું. આ હલો ફ્રેન્ડ, જો આ પાંચ રોટલી આપણે તૈયાર કરી લીધી છે. હવે એને આપણે એને આ ગ્રેવી બનાવી લઈશું. એને આ ઘી નાખીશું.
ત્રણ ચાર ચમચી જેટલું ઘી નાખીશું. ચાર ચમચી ઘી નાખીશું અને ચાર ચમચી આપણે મેદાનો લોટ નાખીશું. એને આપણે પાતળી ગ્રેવી બનાવી લઈશું. સાઠો કહેવાય છે એને. હવે આ બનાવી દીધી છે આપણે ગ્રેવી, એને આપણે લગાડી લઈશું. બધે આ આખી બધી રોટલી પર લગાવી લેવાનું છે. પર આપણે કોરો લોટ ભભરાઈ લઈશું થોડો. આ રીતના આપણે બધી જ પાંચે પાંચ રોટલીને આ રીતના મૂકીશું અને ગ્રેવી લગાવી લઈશું. હલો ફ્રેન્ડ, જુઓ આ પાંચે પાંચ રોટલીનો રોલ. હવે આપણે આ પાંચે પાંચ રોટલીને ગ્રેવી લગાવી લીધી છે. હવે એનો આપણે રોલ બનાવીશું. પોચા પોચા હાથે અંદર હવા ના ભરાય એ રીતના આપણે એનો રોલ બનાવીશું. હવે આ સાઈડ પરથી આપણે એને કાપી લઈશું અને આ બધી સાઈડ પરથી કાપી લઈશું. દેખો ફ્રેન્ડ, આ કેટલી મસ્ત લેવર આવી છે એના અંદર, જુઓ કેટલા મસ્ત પડ દેખાય છે ને. હવે આને આપણે થોડું દબાવીને એ કરી લઈશું. બધા એક સાઈડ પર કરી લઈએ અત્યારે. આ રીતના આપણે એને થોડું પ્રેસ આપી આમ થોડું દબાઈ લઈશું અને પોચા હાથે થોડું વણી લઈશું આપણે એને. બહુ ભાર આપીને નહીં વણવાનું, નહીં તો એને પાછી દબાઈ જશે.
જો આ રીતના આપણે બધી વણી લઈશું. આ બધા ખાજા વણી લીધા છે. હવે એને ધીમા તાપે તેલ મૂકી દીધું છે. હવે ધીમા તાપે આપણે એને તળવાનું છે. આપણે એક એક કરીને તળી લઈશું. બહુ વધારે પડતું ગરમ કરવાનું નથી, આમાં ધીમે ધીમા તાપે જ કરવાનું છે, કારણ કે અંદરના જે પડ હોય ને એ છૂટા પડવાના છે. એટલે એક એક કરીને જ આપણે એને ધીરે ધીરે એ કરીશું.